નમસ્કાર દોસ્તો. પગના દુખાવા આજકાલ ઘરે ઘરે આ તકલીફ છે લોકોને જોવા મળી રહી છે. પગના દુખાવા હોય, પગની પાનીનો દુખાવો, ગોઠણમાં દુખાવા, સાંધાના દુખાવા, પગમાં રાત્રે કળતર, ગોથલીઓ ચડવી, આ પ્રકારની તકલીફો છે એ સ્ત્રીઓમાં વધારે ખાસ જોવા મળે છે અને દિવસે ને દિવસે આ તકલીફોમાં વધારો જ થઈ રહ્યો છે. આનું સોલ્યુશન ઘણું બધું છે, ઘણા બધા રીતે આપણે આને સોલ્વ કરી શકીએ અથવા તો આ દુખાવા છે ઠીક કરી શકીએ. આના માટે કસરતો પણ હોય, યોગા પણ છે, ઘણી બધી ટ્રીટમેન્ટો છે, એક્યુપ્રેશર પોઈન્ટ છે, મુદ્રાઓ છે, આ સિવાય ડાયટ છે કે જેમાં સુધાર કરીને આપણે આ કરી શકીએ. પણ આના માટે પહેલી વસ્તુ કે આપણે આપણી રીતે પહેલા તો સજાગ થવું પડે. પગના દુખાવા છે તો એ કયા કારણથી છે એ તમારે જાણવા પડે. પગના દુખાવા ઘણા બધા કારણોથી હોઈ શકે અથવા તો તમારે જીવનભર તમારે પગને એકદમ મજબૂત રાખવા છે તો એના માટે પણ હું તમને થોડી ટિપ્સ આ વિડીયોની અંદર આપવાનો છું. પહેલું, પગના દુખાવા છે પ્રોટીનની ઉણપના કારણે પણ હોઈ શકે. વિટામિન ડી, વિટામિન D3 સૌથી મોટું જે ઇમ્પોર્ટન્ટ છે એ વિટામિન D3 છે. આ સિવાય કેલ્શિયમ છે. આ ત્રણ ચાર વસ્તુઓ છે કે જેના કારણે પગના દુખાવા ઉત્પન્ન થઈ શકે. પ્રોટીન એમાં સૌથી વધારે છે. મોટાભાગના લોકોને એવું લાગે છે કે પગના દુખાવા છે તો એમાં કેલ્શિયમની કે વિટામિન ડી ની ઉણપ હોય તો એના કારણે હશે, પણ ખરેખર પ્રોટીન એક એવું તત્વ છે કે જે આપણા સાંધાઓને મજબૂત રાખવાનું કામ કરે, વાળ માટે, ઓવરઓલ શરીરના બાંધા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. આ પ્રોટીનની ઉણપ જો આપણા બોડીમાં થઈ જાય તો આપણને સાંધાના દુખાવા ઉત્પન્ન થાય અને સાંધામાં કોઈ પણ સાંધા આવી શકે, એ પગના આ સાંધા હોય, પગનો આ સાંધો પણ હોઈ શકે, હાથના સાંધા હોય, કોઈ પણ પ્રકારના સાંધા છે એ હોઈ શકે, એના દુખાવા ઉત્પન્ન થઈ શકે. તો પગના દુખાવા છે એ પ્રોટીનની ઉણપના કારણે હોય તો એમાં તમારે દૂધ, દહીં, છાશ, પનીર આ પ્રકારની ચીજ વસ્તુનું સેવન વધારે કરવું જોઈએ કે જેમાં કેલ્શિયમ પણ છે, વિટામિન ડી પણ છે અને પ્રોટીન પણ છે. રાત્રે સુવાના અડધો પોણો કલાક પહેલા પણ દૂધ 100 ml જેટલું પીને પછી સૂવું જોઈએ. સવારે નાસ્તાના સમયે ચાના બદલે દૂધ અને નાસ્તો કોઈ પણ તમે એનું સેવન તમારે કરવું જોઈએ, જેથી બોડીની અંદર પ્રોટીનની માત્રા, કેલ્શિયમ, વિટામિન ડી ની માત્રા વધે અને ઓવરઓલ જે પણ દુખાવા છે એ નેચરલી ઓછા થઈ જાય. હવે એક સૌથી બેસ્ટ કસરત હું તમને જણાવું છું. એ કસરત અથવા તો યોગ સામાન્ય રીતે આપણે એને યોગ જ કહીએ. આ યોગ કયો છે કે જે દરેક વ્યક્તિ, કોઈ પણ પુરુષ અથવા સ્ત્રી એની ટાઈમ કરી શકે. જમ્યા પછી પણ તમે આરામથી કરી શકો, સવારે ઉઠીને પણ કરી શકો. રાત્રે સુવા ટાઈમે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે રાત્રે સુવા ટાઈમે તમે કરીને સુવો, કારણ કે એ સમયે તમારી પાસે થોડો ઘણો ટાઈમ હશે. 10-15 મિનિટનો ટાઈમ કાઢી તમારે આ એક યોગ ફરજિયાતપણે કરવાનો છે કે જે પગના દુખાવા તો દૂર કરશે જ, પણ સાથે સાથે વેરિકોઝ વેન્સ, ઘણા બધા લોકોને પગમાં નસ ઉપર નસ ચડી જાય અથવા નસ ફૂલી જાય એવી તકલીફ હોય, એનાથી પણ છુટકારો આપે અને પગના સાંધાને સાથે સાથે સ્નાયુઓને મજબૂત કરવાનું કામ કરે. અને ઓવરઓલ જે સ્ત્રી રોગ હોય, નાના મોટા કોઈ પણ સ્ત્રી રોગ છે કે પુરુષને કોઈ પગની તકલીફ છે કે સ્પર્મ કાઉન્ટ ઓછા હોય કે એને લગતી કોઈ તકલીફ હોય, શારીરિક કમજોરી હોય, અશક્તિ હોય તો એ પણ દૂર થાય અને પગ ખૂબ જ મજબૂત થાય છે આ એક યોગ કરવાથી. આ યોગ કયો છે? તિતલી આસન, જેને સામાન્ય આપણે ગુજરાતીમાં એને તિતલી આસન કહેવામાં આવે, ઇંગ્લિશની અંદર આપણે એને બટરફ્લાય પોઝ તરીકે ઓળખીએ. આ પોઝ અથવા તો આ યોગ છે એ દરેક વ્યક્તિના પગનું આયુષ્ય વધારનાર છે. આના માટે તમારે પહેલા બંને હાથની આંગળીઓને આ રીતના ઇન્ટરલોક કરવાની છે, પગની નીચે આ રીતના, એટલે બંને પગના પંજા આ રીતના સાથે કરવાના અને એની નીચે આંગળીઓ આ રીતના રાખી દેવાની છે. આ થઈ ગઈ તિતલી આસન. બંને પગને આ રીતના ઉપર નીચે કરવાના છે. 1 2 3 4 5 6 7 8 9 10, આ રીતના અપડાઉન બંને પગને કરવાના છે. આ કસરત, આ યોગ તમારે કમસે કમ 150 થી 200 વખત, એટલે આ પગ ઉપર નીચે આ રીતના એક સેટમાં 100 વખત, પછી થોડો રેસ્ટ, એટલે રેસ્ટ કરતા સમયે બંને પગને તમારે આ રીતના સીધા કરી નાખવાના, પછી ફરીથી 100 થી 150 વખત આ રીતના કરવાનું છે. 1 2, ઉપર નીચે ઉપર નીચે આ રીતના, અને ફરીથી રેસ્ટ કરવાનો છે. આમ ટોટલ 3 થી 4 સેટ તમારે આ યોગના રાત્રે કરીને પછી સુવાનું છે. બીજો એક યોગ બતાવું કે જે લાઈફ ચેન્જિંગ છે અને પગની પાનીનો દુખાવો, એડીનો આ જે દુખાવો છે તે પગની વેરિકોઝ વેન્સની તકલીફ હોય, નસ ઉપર નસ ચડતી હોય કે પગમાં કોઈ પણ પ્રકારની લોહીની હેરફેર ઓછી થતી હોય કે એનો દુખાવો હોય, રાત્રે ઊંઘ ઓછી આવતી હોય અથવા તો આખો દિવસ ઊભા ઊભા કામ કરીને થાકેલા સ્ત્રીઓ છે કે જેમના પગ રાત્રે ખૂબ કળતા હોય, એના માટે એક બેસ્ટ છે એ બતાવું છું. એ પહેલા તમને આનો થોડો ફાયદા બતાવું. તિતલી આસન, પતંગિયાનું પોઝ અથવા તો બટરફ્લાય પોઝ દરેક પુરુષ અને સ્ત્રી માટે વરદાન સ્વરૂપ યોગ છે. 2-5 યોગ પણ રોજ તમે કરવાનું રાખશો તો પણ જીવનમાં ક્યારેય તમે મુશ્કેલીમાં નહીં મુકાવ, આટલી હું તમને ગેરંટી આપું છું. બીજો એક યોગ છે એ છે વિપરીત કરણી આસન. એને કરવા માટે જરૂર એવું નથી કે ભાઈ આપણે માત્ર દિવાલનો સહારો લઈને જ કરી શકીએ, અલગથી એને કરવાનું હોય છે. પણ હું તમને એ શીખવીશ દિવાલનો સહારો લઈને કઈ રીતના આ યોગ કરવાનો હોય છે. આના માટે તમારે પહેલા તો કોઈ પણ દિવાલ હોય, કોઈ તમે શેટીનો ઉપયોગ કરી શકો, તમારા વોલ, કોઈ પણ જે જગ્યા છે કે જ્યાં તમે પગને સ્થિર આ રીતના રાખી શકો, એનો ઉપયોગ કરીને તમે આરામથી આ યોગ કરી શકો. વિપરીત કરણી આસન હું તમને બતાવું છું કઈ રીતના વિપરીત કરણી આસન કરવાનું છે તમારે. દાખલા તરીકે હું અત્યારે તમને કબાટનો યુઝ કરીને કહું છું કઈ રીતના આ આસન આપણે કરવાનું છે. પહેલા દિવાલની, તમારું ઘરમાં જે પણ દિવાલ છે એને એકદમ એકદમ નજીક આ રીતના આવવાનું છે. એના પછી આ રીતના બેસવાનું છે અને ત્યારબાદ બંને પગને આ રીતના ઉપર કરી દેવાના છે. આ થઈ ગયું વિપરીત કરણી આસન. ત્યાર પછી આ રીતના સૂઈ જવાનું છે. આ વિપરીત કરણી આસન છે, તમારે રોજ રાત્રે સુવા ટાઈમે 5 થી 10 મિનિટ આ પોઝિશનમાં ફરજિયાતપણે સુવાનું અથવા તો આ યોગ છે ફરજિયાત તમારે રાત્રે કરવાનો. આનાથી આપણા પગનું જે લોહી છે પરિભ્રમણ આખો દિવસ અહીંયાથી આ નીચે તરફ જતું હોય, હવે તો રાત્રે જ્યારે તમે આ યોગ કરશો એટલે પગ લોહી છે અહીંયાથી આ તરફ ગતિ કરશે, એટલે એનાથી કેવું થશે, નસો ખુલી જશે. તમારા પગની જે નસો છે એ ખુલી જશે અને એની સાથે જે નસો ખુલવાની સાથે તમારી જે વેરિકોઝ વેન્સની તકલીફ હોય એનાથી લગભગ એકાદ બે મહિનામાં તમને છુટકારો મળશે. પગ ઉલટા રાખીને સુવામાં આવે તો એનાથી પગની પાનીની અંદર જે પ્રેશર આખો દિવસ દરમિયાન ઉત્પન્ન થયું હોય આ પગની પાની એડીમાં, એ ઓછું થઈ જાય અને એની અંદરથી પણ લોહીનું પરિભ્રમણ છે અપડાઉન અપડાઉન થવાના કારણે પગના દુખાવા 100% મટી જાય. જે લોકોએ આગળનો વિડીયો નથી જોયો એ લોકો ખાસ જોઈ લો. બે યોગ બતાવ્યા છે, વિપરીત કરણી આસન જે હમણાં બતાવ્યું, 5 થી 10 મિનિટ ઉલટા તમારે સુવાનું છે પગને ઉપર રાખીને. એ આસન ખાસ રાત્રે સુવા ટાઈમે જ કરવું, જેથી આખો દિવસનો થાક રાત્રે તમે ઉતારી દો અને એનાથી ડબલ અથવા તો 3 ગણા ફાયદાઓ છે તમને મળવાના ચાલુ થાય. પગના દુખાવા 100% મટી જશે. વિડીયો પૂરેપૂરો જોઈ લો ફરીથી, જે લોકોએ નથી જોયો એ લોકો પણ વિડીયોને લાઈક કરો. આ પ્રકારના વિડીયો હું આ ચેનલમાં આપતો રહું છું.